અહીંયા હોટલનો રૂમ રાખીને અને ફ્રેશ થઈ ગયા. ત્રણસો રૂપિયામાં ત્રણ જણા, એટલે આવું સસ્તું ગોતશું ને તો પાંચ દી વધારે રખે, પછી બજેટ ખોરવાઈ જાય તો કંઈ આપણું નક્કી ન હોય. આ જો કમ્પ્લીટ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે જવાનું હોય દર્શન. જો તમે નાથદ્વારાની ગલીઓ ને શેરીઓની અંદર માણસો, આજે અગિયાર હશે ને એટલે માણસો હમાતું નથી. જો જય શ્રી કૃષ્ણ બોર્ડ છે નાથદ્વારા, એની શેરીઓનો ગલીઓ. હા, જો તમે નાથદ્વારાની ગલીઓ ને શેરીઓની અંદર માણસો, આજે અગિયાર હશે ને એટલે માણસો હમાતું નથી. અહીંયા જો દહીં ગોતવા ગયા હે, અહીંયા ક્યાંય દહીં જડતું નથી નાથદ્વારામાં. અને હવે પેલી ટાંકી આપણે ફૂલ કરાવી હતી, એક ખોટો ડીઝલ રહ્યું છે ને છસો ને એકોતેર કિલોમીટર આવેલી, હજી લગભગ સો કિલોમીટર આસપાસનું ડીઝલ છે. તો અંદાજિત સાડા સાડા સાતસો થી આઠસો કિલોમીટર આસપાસ એક ટાંકીમાં હાલે. અને આપણે હાવ નિરાતે નિરાતે ગાડી હાંકી છે, એસી નેવું હો, એસી નેવું હો. ये भी टंकी फुल हो रहा है हमारा। બીજી ટાંકી ભરાઈ છે, બીજી ટાંકી છેતાલીસો રૂપિયાની આવી, પેલી પંચાવનસો રૂપિયાની આવી. અને ગાડી થોડીક ગંધારી થઈ ગઈ છે એટલે જ્યાં ટાઈમ મળે ત્યાં આપણે હજી ધોવડાવી નાખશું. હાઈવે ઉપર નાસ્તો કરવા ઊભા રહીએ છીએ. અત્યારે વાગવામાં દસ ને પાંચ થઈ ગઈ છે. રોજની જેમ આપણે દસ વાગે નાસ્તો. અરે દહીંની ચમચી અત્યારે એમાં નાખી દ્યો અને લીંબુથી મીચવી નાખો.
હાલ મીત કટ ગયું.
જો વન ભોજનનો આજ પેલો દી છે, કઈ ઘટવા દેવાનું નથી. ત્રણ થેલા તો નાસ્તાના ભર્યા છે અને ફૂલ મોજ કરવાની છે. દહીં આવી ગયું,
છાસ અહીંયા પડી છે.
છાશ પીરી છે, સુખી ભાજી છે, પૂરી છે અને થેપલા. રોડનો એવો મસ્ત નજારો છે ને એની વાત જવા દ્યો. ગાડીનો કાંટો આમ અધર ને અધર હાલે છે. અને અમારે ઘરુભાઈ એક્સપ્રેસ છે,
In one hundred meters, turn right. In eight hundred meters, merge with National Highway fifty-eight.
એક નંબર road, કાંઈ નો ઘટે.
લદ્દાખ જેવી ફીલ થાય હો. चल के जा रही है। લીંબુ સોડા પીને રૂકે હમ ફેરી વાલા.
એ ડેકી મોટી આવે.
ભલે સ્કોર્પિયોમાં થોડીક ડીઝલ ઓછી આવે, એટલે એવરેજ ઓછી આવે, ડીઝલ ભલે વધારે આવે, પણ
પણ હાંકવાની
હાંકવાની બહુ મજા આવે.
હાંકવાની બહુ મજા આવે હો.
સ્કોર્પિયો, સ્કોર્પિયો જ હાંકવાની.
હા, બહાર જવું હોય તો સ્કોર્પિયો લઈને જ જવાનું.
કાંઈ ન ઘટે એમાં.
દસ દસ હજાર રૂપિયા વધારે ખીજામાં નાખી જવાના, પણ જવાનું સ્કોર્પિયો લઈને.
ડિફેન્ડર દોઢસો દોઢસો આવેલી છે કા.
દોઢસો હાલે.
દોઢસો.
અમારા ચોવીસ કલાક પૂરા થઈ જાય તો પંચાણું ટકા તો ખાલી અમારી ગાડીની ડીઝલનો જ ખર્ચો છે, બાકી પાંચ ટકામાં પાંચ ટકા ખાલી ખર્ચો છે.
અમારો પાંચ ટકા ખર્ચો છે.
દેવસ્થાને અમે જમી લઈએ છીએ અને બાકી તો નાસ્તો બાસ્તો કઈ પડ્યા છે.
ગાડીને ખવડાવવા માટે પૈસા બચાવી.
હા, જો ગાડીના ડીઝલના પૈસા વધશે તો અમે પાંચ દી વધારે ભ્રમણ કરી શકશું.